એ આજે પરધાન બોલાવે રાજમાતા આવી રે. એ આવ્યા રાજ દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવી રે. એ આજે સિદ્ધને બોલાવા રાજ મેલ મારે. એ એવા મારા સુરે પડ્યા કામ, સિદ્ધને બોલાવા રાજ મેલ મારે. અરે વીરા પ્રધાન,
હા રાજમાતા.
આજ કોઈ દિવસ નહીં ત્યારે રાજમહેલની અંદર અમને શા માટે બોલાવ્યા છે વીરા?
અરે રાજમાતા, મહારાજાને કામ પીડ્યા છે.
હા વીરા પ્રધાન, આજ મહારાજ આવલું ભરીને ઊભા છે વીરા, એનું મુખ પણ ઉદાસ જણાય છે, માટે તેમને શેનું દુઃખ પીડ્યું છે? માટે તેમને શરણે નમી જરા પૂછી જોઉં. એ આજે સતી રે આવીને રાયના શરણે નમે. એ નમનો રે વારંવાર, સતી રે આવીને રાયના શરણે નમે. આ તે સ્વામીના મુખડા રે કેમ ઉદાસે જણાયા. એ કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના મુખડા રે કેમ ઉદાસે જણાયા.
એ આજે તમે રે ગયા તા સ્વામી નગર ફરવા, એ આવા તમને કોને કીધા કરવા બેન, તમે રે ગયા તા સ્વામી નગર ફરવા. એ આજે સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી, બોલો તો સ્વામી મારો જીવડો રે જાય.
રાજન કહું ને સતી મારા સાંભળો રે,
હા મહારાજ.
કરું મારા દિલડાની વાત. રાજન કહું ને સતી મારા સાંભળો રે. યાદે પોકરણ ગઢની રયત સતી જોને મેણલા બોલે. યાદે આડા વાળવા તારા રાયકા પાછા રે વળ્યા. યાદે જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે. અરે સતી, આજે પોકરાણગઢની રયત એક રાજવીને જોઈ અને નમન કરતી હોય એ રયત આજ રાજવીને જોઈ અવળું ફરીને ઉભારી જાય છે. સતી, એટલું જ નહીં, આપણને એ વાંજ્યા કહે છે.
અરે મહારાજ,
કહો સતી,
આપણે વાંચ્યા શા માટે કહેવાય મહારાજ? આજ હું કહું તમે સાંભળો મહારાજ, હું કહું તમે સાંભળો.
કહો સતી, કહો સતી.
અરે મહારાજ, આપણા આંગણાની માલપા દાસા લક્ષ્મીને સગુણા તંદન દીકરી છે મહારાજ.
કહો સતી. જાણું છું સતી.
આપણી વાંજિયા શા માટે કહેવાય મહારાજ?
અરે સતી, આજે તમે કહો છો ને, આજે આપણી રયતને મેં સમજાવી સમજાવી અને ખૂબ સમજાવી સતી. એટલું જ નહીં પણ આજે રયત કહે છે ને સતી, એ પણ બહુ સાચી અને સત્ય વાત છે સતી. કારણ દીકરી પારકા ઘરની આંચ કહેવાય.
હા મહારાજ.
આજ પરણાવી દઈએ ને સતી તો કાલ પોત પોતાના સાસરિયામાં ચાલી જાય સતી. એટલું જ નહીં, આપણા પોકરણગઢ રાજની અંદર કોઈ બાડો બોબડો કે લૂલો લંગડો કુંવર હોય ને સતી, તો આ મારું પોકરણગઢનું રાજ ચલાવે, નહીતર એક દિવસ પોકરણગઢના રાજગાદીને તાળા લાગી જાય સતી. તાળા લાગી જાય ની વાત આવે છે ને સતી, આવું કદાપી નહીં થવા દઉં. કારણ કોઈ અઘોર વનમાં જાય, પ્રભુનું ભજન કરી, કાયાનું કલ્યાણ કરી અને સતી મારે શેર માટેની ખોટ મેળવવી છે સતી.
અરે મહારાજા,
કહો સતી.
આજે કદાચ તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી. આપણી દીકરી સગુણા 16 16 વર્ષના ઉંમર લાયક થયા છે, એમને સાસરે વળાવીને વન જાશો ને મહારાજ, મારે કોઈ જાતની ચિંતા ન રહે.
જાણું છું સતી. હા સતી, બહુ સાચી વાત છે સતી. આજે દીકરી ઉંમર લાયક થાય, પોતાના સાસરિયામાં શોભતી હોય છે, માટે જ તે જેમ તમે કહો છો ને તેમ બેન સગુણાના લગ્ન પ્રસંગ કરી અને મને વનમાં જવાની આપ રાજી ખુશીથી રજા તો આપશો ને?
હા મહારાજ.
માટે પ્રધાનજી,
કહો મહારાજા.
રાજમાંથી ભૂદેવને બોલાવો.
બહુ સારું મહારાજા.